GST ચોરીની મળેલી ફરિયાદો બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજ્યભરમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Director General of Goods and Service Tax ઇન્ટેલિજન્સે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આપેલી માહિતીના આધારે અમદાવાદ, જુનાગઢ, સુરત, ખેડા અને ભાવનગર સહિતના ચૌદ ઠેકાણા પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં બાર બોગસ પેઢીઓ બનાવનાર તેત્રીસથી વધુ સંચાલકોની ધરપકડ પણ કરવામાં આવી છે. તેમાં એક નામના ધ હિન્દુ ટાઈમના પત્રકાર મહેશ લાંગાનું પણ છે. ક્રાઇમ બ્રાન્ચે GST કૌભાંડ મામલે લાંગાની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. અમદાવાદની ધ્રુવી એન્ટરપ્રાઇઝના નામે બોગસ કંપની રજીસ્ટર્ડ કરી ચોક્કસ ટુકડી દ્વારા બોગસ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવવામાં આવી રહ્યા હતા. આ ટુકડીએ દેશભરમાં બસોથી વધુ બોગસ કંપનીઓને રજીસ્ટ્રેશન કરાવી અને કરોડો કરોડો રૂપિયાનું બોગસ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લીધી હતી, જેના માટે તેણે હજારો કરોડના બોગસ બિલો પણ જનરેટ કર્યા હતા. ફરિયાદના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં રૂપિયા બસો કરોડથી વધુના કૌભાંડની વિગતો સામે આવી રહી છે. ખાસ વાત એ છે કે ધ હિન્દુના આ વામપંથી પત્રકાર મહેશ લાંગાએ પણ આ તપાસમાં ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી હોવાનું સામે આવ્યું છે. તપાસમાં આ કૌભાંડ અને કૌભાંડીઓનો આંકડો વધી શકે તેવી શક્યતાઓ પણ છે. આ કૌભાંડ સાથે ગુજરાતમાં બોગસ બિલિંગ કૌભાંડનો આંકડો પણ પચાસ હજાર કરોડને પાર ગયો છે.